ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ઠાકોર સમાજને ઇગ્નોર કરી રહ્યા છે. અજય સરકારના ઘણા કાર્યક્રમ હોય એમ ઠાકોર સમાજના દીકરા દીકરી રહેતા નથી. ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને આમંત્રણ આપવામાં આવ્યું નથી. કલાકારની કોઈ જ્ઞાતિ નથી હોતી. સારા સારા કલાકારો દરેક સમાજમાં છે. સરકારને એટલી જ વિનંતી છે કે દરેક સમાજના કલાકારોને બોલાવો. શંકરભાઈ ચૌધરીએ બોલાવ્યા એવું અમને જાણવા મળ્યું છે. ઠાકોર સમાજને સરકારી કામ નહીં મળે તો કોઈ ઠાકોર સમાજનો વ્યક્તિ ભૂખો નહીં મરે. સમાજ જે નક્કી કરશે એ અમે કરીશું. દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં આવ્યા છે. મારે પોલિટિક્સ કરવું હોય તો મને 2007માં મોદી સાહેબ મળ્યા અને મને પોલિટિક્સમાં જોડાવા માટે કહ્યું હતું. હમણાં રાજકારણમાં નથી જોડાવાનો. હું સામાન્ય માણસ છું. હું લડવા વાળો માણસ નથી. ખેડૂત એક રક્ષણ નામની ફિલ્મ બનાવી, એમાં સરકારે મને એવોર્ડ નથી આપ્યો. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને સમાજ માટે બોલવું જોઈતું હતું. ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ઠાકોર સમાજને ઇગ્નોર કરી રહ્યા છે. અજય સરકારના ઘણા કાર્યક્રમ હોય એમ ઠાકોર સમાજના દીકરા દીકરી રહેતા નથી. ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને આમંત્રણ આપવામાં આવ્યું નથી. કલાકારની કોઈ જ્ઞાતિ નથી હોતી. સારા સારા કલાકારો દરેક સમાજમાં છે. સરકારને એટલી જ વિનંતી છે કે દરેક સમાજના કલાકારોને બોલાવો. શંકરભાઈ ચૌધરીએ બોલાવ્યા એવું અમને જાણવા મળ્યું છે. ઠાકોર સમાજને સરકારી કામ નહીં મળે તો કોઈ ઠાકોર સમાજનો વ્યક્તિ ભૂખો નહીં મરે. સમાજ જે નક્કી કરશે એ અમે કરીશું. દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં આવ્યા છે. મારે પોલિટિક્સ કરવું હોય તો મને 2007માં મોદી સાહેબ મળ્યા અને મને પોલિટિક્સમાં જોડાવા માટે કહ્યું હતું. હમણાં રાજકારણમાં નથી જોડાવાનો. હું સામાન્ય માણસ છું. હું લડવા વાળો માણસ નથી. ખેડૂત એક રક્ષણ નામની ફિલ્મ બનાવી, એમાં સરકારે મને એવોર્ડ નથી આપ્યો. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને સમાજ માટે બોલવું જોઈતું હતું.